અત્યારે મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગઈકાલે બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે ભવ્ય બાઇક રેલી અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો અને હવે બજરંગ સેના આગામી સમયમાં હિન્દુત્વ માટે, ધર્મ માટેની સેવા માટે જે કાર્યક્રમ કરવાની છે એની રૂપરેખા પણ તૈયાર કરવામાં આવી. હવે બજરંગ સેના ગુજરાતીની અંદર આપણા ધર્મ માટે ખરા પગે ઉતરી છે, તો દરેક લોકો બજરંગ સેનાની સાથે સાથ આપે અને વધારેમાં વધારે જોડાય. અહેવાલ Satyam express, Banaskantha.
Modi, Azad media reporter, Mehsana. આજે બજરંગ સેનાનો જીમીબેનતા કાર્યક્રમ થયો, તો આજે આપણા ગાંધીનગર જિલ્લાના અધ્યક્ષ એવા વીણાબા ઝાલા ઉપસ્થિત છે. તો વીણાબાને આપણે પૂછીએ, આગામી સમયમાં તમારા ગાંધીનગરમાં બજરંગ સેના દ્વારા કયા કાર્યો થશે?
બજરંગ સેનામાં સૌથી પહેલાં તો અમે લોકો સાંજને જે અત્યારે થાય છે જે સંધ્યા આરતી, એ વખતે અમારે ત્યાં ગાંધીનગરમાં ઠેર ઠેર દરેક મંદિરોએ બજરંગ સેના દ્વારા એક સરસ સ્મૃતિ સ્મૃતિ થાય, જેથી કરીને ભાઈઓ, બહેનો, બાળકો અને યુવાન પેઢી બધા જોડાય, એવો અમારો વિચાર છે કે હવે પછી સ્ટાર્ટ થઈ જ જવું જોઈએ, આજથી જ ચાલુ થઈ જવું જોઈએ.
હવે બજરંગ સેનાનો આગામી વિકલ્પ છે હનુમાન ચાલીસાના પાઠનો. તો હનુમાન ચાલીસાના પાઠ તમારા ગાંધીનગર જિલ્લાની અંદર બજરંગ સેનામાં કેવી રીતે આગળનું આયોજન કરશો?
દસ દર મંગળવારે અને શનિવારે કમ્પલસરી કોઈ પણ નાના દેવાલયથી લઈ અને મોટા મંદિરોમાં ફરજિયાત થવા જોઈએ. જો સાંજે થાય તો પણ સારું અને સવારે ટાઈમ હોય તો બહેનો પણ જોડાય અને સવાર સાંજ બંને ટાઈમ થાય તો ખૂબ જ સરસ થાય, એ અમારો આગામી વિચાર છે.
હવે આપણી સમક્ષ બજરંગ સેનાના રાષ્ટ્રીય સચિવ એવા બીનાબેન બલસારા છે, તો તમારી આગળ બજરંગ સેનાની રૂપરેખા શું રહેશે હિન્દુત્વ માટે?
હિન્દુત્વ માટે થઈને હવે તો આપણે બહુ જ સજાગ થવાનું છે. જે રીતે વિધર્મીઓના આપણે જોઈએ છે કે એમના એમના સમાજમાં તો દીકરીઓ બી ઓફિસમાં બી નમાજ પઢવા બેસી જતા હોય છે, તો આપણે એટલું ના કરીએ તો આપણે કમસે કમ મંગળવાર છે, શનિવાર છે, આપણો જે હનુમાન દાદાનો વાર છે, એ દિવસે કમસે કમ આપણે આપણા મંદિરોમાં અને મંદિરોમાં જઈને બી ઠીક છે અને પોતાના ઘરે બી આપણે જો સ્પીકર વગાડીને મોટા લાઉડ સ્પીકર એ લોકો વગાડતા હોય તો આપણે કેમ નહીં? તો આપણે બી એ લેવલે હવે આવવું પડશે અને આપણે એ રીતે બહેનોના અને આપણી દીકરીઓને બી સજાગ કરવાની છે અને એમના આપણા ઘરેથી જ આપણે આ બધું ચાલુ કરવાનું છે કે તમે મંગળવારે અને શનિવારે ઘરેથી જ ચાલુ કરો ને હનુમાન દાદાનું હનુમાન ચાલીસા વગાડો. એ રીતે આપણે દરેકે હિન્દુઓએ હવે સજાગ થવાની જરૂર છે.
હવે તમે બજરંગ સેનાની અંદર રાષ્ટ્રીય સચિવ મહિલાઓના મોરચા બન્યા છો, તો આગામી સમયમાં તમે બજરંગ સેના માટે મહિલા મોરચામાં હવે ગુજરાત સાથે ભારતમાં પણ તમે શું રચના રચશો?
ભારત લેવલે તો અત્યારે એ છે કે મોદી હમણાં તો અમારું બહુ જ મજબૂત સંગઠન બની રહ્યું છે. અમદાવાદમાં બની ગયું છે, ગાંધીનગર જિલ્લામાં બની ગયું છે, પછી વડોદરામાં બી બની ગયું છે. હવે ધીરે ધીરે પાંચ જિલ્લાઓમાં અમારું બની ગયું છે, એટલે આગળ પણ હજી ભારત લેવલે લઈ જવું છે અને એની અમે સોશિયલ મીડિયા દ્વારા અમે ખૂબ જ આનો પ્રચાર.
શ્રી રામ.
જય શ્રી રામ.
આજે બજરંગ સેના દ્વારા એક આ જીમીભાઈના પ્રસંગ નિમિત્તે અને એક નાની એવી રેલી કરી અને આની અંદર ગુજરાતની દરેક જગ્યાથી દરેક આપણા કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
તો પહેલાં તો એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે એમનો કિંમતી સમય અમારા માટે ફાળવ્યો. આ તો હજી ટેલર જ છે, હજી આગામી સમયમાં પહેલા મહિના, બીજા મહિનામાં જે બજરંગ સેના ગુજરાતની અંદર જે બૂમ પડાવવાની છે એ તમે ખાલી જોજો. તો હવે આપણે આ કાર્યક્રમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને દરેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને દરેક લોકો કોઈ પણનું સ્વાગત રહી ગયું હોય તો માફ કરજો. અને હવે આપણે આ કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.